નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
દ્વારકા નિજ મંદિરમાં દ્વારકાધીશ ધજારોહણ મહોત્સવની અંદર શેનવા રાવત સમાજના આશરે 5000થી વધારે લોકો જોડાયા. આ કાર્યક્રમની અંદર પૂજ્ય જાનકીદાસ બાપુ, પૂજ્ય ભાણદાસ બાપુની જગ્યા કમિટલા, પૂજ્ય પ્રભુદાસ બાપુ રાવત રામજી મંદિર કમિટલા, પૂજ્ય પ્રકાશ બાપુ રાવત રામજી મંદિર સિદ્ધપુર, પૂજ્ય ગોવિંદરામ બાપુ સહિતના સંતો મહંતો જોડાયા હતા અને તેમના દ્વારા આજે ધજારોહણ કરવાનો જે કાર્યક્રમ હતો તેને તેમના દ્વારા પ્રોત્સાહન અને ઉત્સાહ પૂરું પાડવામાં આવ્યો હતો. અને જ્યારે ધજાનું આરોહણ થઈ રહ્યું હતું ત્યારે ઉપસ્થિત સર્વે લોકો દ્વારા જય દ્વારકાધીશના નારા લગાવી અને ગગનને ગજવી મૂક્યું હતું. મોટી સંખ્યાની અંદર જોડાયેલા લોકો ડીજેના તાલે વાતે ગાતે નિજ મંદિરે પહોંચ્યા હતા અને આ ધજારોહણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું તેની અંદર સામેલ થયા હતા. ત્યારે એ સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત મુજબ પ્રથમ વાર તે શેનવા રાવત સમાજ દ્વારા નિજ મંદિર દ્વારકાધીશના નિજ મંદિરની અંદર ધજારોહણનો કાર્યક્રમનું રાખવામાં આવ્યો હતો અને મોટી સંખ્યાની અંદર શેનવા રાવત સમાજના લોકો જોડાયા હતા અને ભાવપૂર્વક ભક્તિપૂર્વક ધજારોહણ કરવામાં આવ્યું હતું.
ચાલુ કરી દે.
જય સિયારામ, જય દ્વારકાધીશ. રામજી મંદિર, સંત શ્રી ગેલારામ બાપુની જગ્યા, કમિટલા. શ્રી દ્વારકાધીશ જગત મંદિરે શ્રી ધજા આરોહણ મહોત્સવ પ્રસંગ શેનવા રાવત સાથે ગુજરાતમાં વસતા મારા તમામ શેનવા રાવત સમાજ ભાઈઓ આજે એની આસ્થા એટલે કે ભરોસો, એકતા, બધા સંગઠિત થઈ અને આજે ધર્મ જાગૃતિ માટે દ્વારકાધીશના જગત મંદિરે અમે આ ધજા આરોહણ મહોત્સવનો પ્રસંગ રાખ્યો અને આજે દ્વારકાધીશની કૃપાથી ખૂબ જ સારી રીતે સંપન્ન થયો છે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
બોલો દ્વારકા. રાજા ધીરાજ જ્યાં બિરાજે છે એવા દ્વારકાધામ, આપણી સાત પુરીઓમાંની એક પુરી દ્વારકાપુરીમાં ગુજરાતનો એક મસ્ત હિન્દુ સમાજ અને રાવત શેનવા સમાજ, બહુ સામાન્ય પરિવાર, પોતાની મજૂરીથી પણ સમાજમાં મિસ્ત્રી પ્રાર્થના પણ કરું છું. પણ એક ઐતિહાસિક ઘટના આ સમાજ માટે મળી છે. આખા ગુજરાત આ નોંધ લઈ શકે કે અમારો હિન્દુ સમાજ આટલો નાનો પરિવાર અને આવી જગત મંદિરના, અને મને તો એમ લાગે કે એક પહેલી ઘટના છે કે આ સમાજે દ્વારકાધીશની પહેલી વાર આ ધજા જગત મંદિરને ચડાવી છે. એ સમાજ આખો એ ધન્યતા અનુભવે છે. સૌને મારા જય દ્વારકા.